દોસ્તો, વિડીયો આખો આપણે મૂકેલો છે, પાછળ છે એન્ડમાં, તો આખો વિડીયો જોવા નમ્ર વિનંતી. ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને? હું પણ મજામાં જ છું. તો ચાલો, કાલે મસ્ત મજાના કુંભણિયા ખાધા અને સવાર સવારમાં હેતલ આજે દોડધામ કરાવી લીધી આપણને. બેઠા બેઠા ઓર્ડર કર્યા કરે છે. તો ચાલો આપણે પણ એને આગળ ઉપાડીએ, ફોન કરવાનો છે અને ત્યાં પણ આપણે જવાનું છે. અને સવારમાં દોડાદોડી ચાલુ છે, પાણીની સાથે ખાતર નાખતો જાઉં છું. ખૂબ થાકી ગયા છીએ આજે આપણે. જય રામ. કાંઈ વાંધો નહીં, મજા આવે છે. આ આપણી ઝૂંપડી છે, જોઈ લ્યો, ખાટલો, હોડી, મજા આવે છે બેહવાની, ટાઢો પવન આવે છે. તો ચાલો આપણે હેતલ પાસે જઈ, શું કરે છે જોઈએ. ગ્રીવાને થોડીક મજા બગડી ગઈ છે, દવા લીધી છે, તાવ આવી ગયો તો શરદી થઈ ગઈ છે, કારણ કે ઠંડીનું વાતાવરણ હતું અને મેરેજમાં આમ તેમ બધા છોકરા હારે ધબધબાટી બોલાવ્યા કરતી, એટલે કાંઈ સ્વેટર પહેરવાનું નહીં, ખાવા પીવાના કોઈ ઠેકાણા નહીં, તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે. પણ વાંધો નથી, હવે દવા લઈ લીધી છે એટલે થોડુંક રેડી થઈ ગયું, અત્યારે બહુ તકલીફ છે નહીં. તો દોસ્તો, અત્યારે ચણામાં થોડુંક પાણી બાકી છે, હવે પાણી ખૂટી પણ ગયું છે. કલાક દોઢ કલાક જ મોટર આવે છે, પાણી ઉકલતું નથી, જોકે બહુ જરૂર નથી પણ પાઈ દઈ. ચણા આપણા પાક ઉપર આવી ગયા છે. હવે 15-20 દિવસમાં દાંતડા મૂકવાના છે એના. તો ચાલો, તો પાણી આપણું ધીમું પડી ગયું છે, પણ આ કૂવો આપણે આમ દર વર્ષે એટલું બધું પાણી હાલતું નથી, આ વર્ષે હાલી ગયું છે. તો આપણે કાંઈ વાંધો નહીં, ખમા ખમા આપણે એમ કહીએ કાંઈ, કારણ કે આપણે લાજ રાખી દીધી, ચણા પકવી દીધા છે. નકર અહીંયા જેટલું પાકો નહીં, કારણ કે કૂવો છે આપણે 70 ફૂટ જ કૂવો છે, એટલે બધું પાણી ચાલે નહીં. આ દિવાળી વહી ગયા 2.5 મહિના થઈ ગયા, પાણી આપણું અત્યારે પૂરું થાય છે, ખૂટી જાય મતલબમાં. પણ કાંઈ વાંધો નહીં, ચણા પણ આપણા ઓલરેડી 90 દિવસના અત્યારે થઈ ગયા છે, પાણીની કોઈ જરૂર નથી, પણ આ તો પાઈ દે કે ઝીણો ઝીણો કોઈ પોપટો હોય તો સરખો થઈને પાકી જાય. પણ કાંઈ વાંધો નહીં, ચલો, બહુ મસ્ત મજાનું પાણી લાજ રાખી છે અને પાણી સારું ટીકું કૂવામાં. તો અમારા બે છોકરા નિત્ય અને યગો વાંચવા બેસી ગયા છે, બે ડાયડે જો. તો ચલો ઘરે આવી ગયા છે, પણ છોકરાઓ લખે છે એટલે આપણે એને વાડીએ નથી લઈ જતા નિત્યને, તો બેને લખવા દઈ, વાંચવા દઈ, પછી 5 વાગ્યા સુધી એને વાંચવાનું છે. હજી તો 3:15 જ વાગ્યા છે. નાસ્તા પાણી તમારે કરવા હોય તો કરી લેજો, બધું બરાબર છે, બધું પડ્યું છે આપણે ત્યાં. અને ચલો આપણે તો વાડીએ વહી જઈએ હવે, પાછા એવું લાગે તો એક આટો મારશું અહીંયા પાછો.
ને બે ભલે લખેવા છે, 5 વાગ્યા સુધી વાંચવા લખવાનું છે ને 5 વાગ્યા પછી એના રમકડા પડ્યા છે તો રમવાનું છે, પછી મજા આવે ત્યાં સુધી એને. તો દોસ્તો હવે 4:30 5 વાગવા આવી ગયા છે અને વાડીએ અત્યારે આપણે છીએ હજી. અને આપણા રાયના છોડવા ખેતરમાં ખાલી 5થી 6 છોડવા છે, પણ આખા વરસ ચાલે એટલી રાય આપણને મળી જાય એમાંથી, કારણ કે પાક એટલો બધો એમાં ફાલ એટલો આવેલો છે કે આ છોડવો આખો આડો પડી ગયો, જોઈ લો. એક બાજુ આખો નમી ગયો, એક છોડવો અહીંયા છે એ પણ આખો નમી ગયો, એટલો જોરદાર પાક આવેલો છે આમાં, જોઈ લો. તો દોસ્તો આ રીતના એક્સિડન્ટ આ ત્રીજી ઘટના છે છેલ્લા 10 દિવસની અંદર. છેલ્લા 3 દિવસની અંદર અહીં 3 વખત આ રીતે ફોર વ્હીલનું એક્સિડન્ટ થયેલું છે. છતાં હાઈવે ઓથોરિટીવાળા દ્વારા કોઈ પણ પ્રકારની એક્શન લેવામાં આવતી નથી. અહીં ખોટે ખોટું એક ડાયવર્ઝન હલવાડેલું છે આ રીતનું. એનું કોઈ કારણ છે કે નહીં એ જ ખબર નથી. આ ડાયવર્ઝન શું કરવા નાખવામાં આવેલું છે એ જ ખબર નથી. છેલ્લા 10 દિવસની અંદર 3 ફોર વ્હીલનું એક્સિડન્ટ અહીં થયેલું છે, પણ કોઈ જાનહાની થઈ નથી, માણસને કોઈ ઈજા પહોંચી નથી, એટલે સારી વાત છે. ખાલી ગાડી ડેમેજ થઈ છે, આખી અંદર ઘૂસી ગયેલી છે. તો ચાલો દોસ્તો, અત્યારે છે વાડીએ કુંભણિયાનો પ્રોગ્રામ ને અત્યારે બધે કટિંગ ચાલુ છે,
તાપણું ચાલુ છે.
અહીંયા તાપણું ચાલુ છે. મહેમાન આવ્યા છે આપણા ભાઈ સુરતથી, કુંભણિયા અત્યારે બનાવીને ખવડાવી દઈ.
ખમણ ડુંગળી શું કઈ નાખે?
એ અમે અમારું બધું કરી લે.
બે સાથે લઈ લેજે દાદી.